ગુપ્તાંગમાં નાખી દીધો સળિયો. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. એક હૃદય કંપાવી નાખનારી ઘટના ભરૂચમાંથી સામે આવી છે, જેમાં એક નરાધમે મજૂરની દસ વર્ષની નાની બાળકી પર દુષ્કર્મ આચર્યું અને ત્યારબાદ તેના મોઢા પર પથ્થરના ઘા મારી તેના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો. આખી ઘટના શું છે, કેવી રીતે બની જેવી વગેરે બાબતો પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Nirbhaya કેસની યાદ અપાવતો અને અત્યંત કરુણ બનાવ ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાંથી સામે આવ્યો છે, જેમાં એક છત્રીસ વર્ષીય આધેડ નરાધમે પોતાના પાડોશમાં રહેતી દસ વર્ષની નાની બાળકી પર દુષ્કર્મ આચર્યું અને તેના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો. આખો બનાવ એમ હતો કે વિજય પાસવાન નામનો એક વ્યક્તિ જે પીડિતાના પાડોશમાં રહેતો હતો અને તારીખ સોળ ડિસેમ્બરના રોજ પીડિતાના મા બાપ મજૂરી કામે ગયા હતા અને બસ તે મોકાનો ફાયદો ઉઠાવી આ નરાધમ બાળકીને તેના ઘરની બાજુમાં ઝાડવા પાસે લઈ ગયો અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું અને તેના મોઢા પર પથ્થરના ઘા મારી તેના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો. આ નીચ કામ કર્યા પછી વિજય ત્યાંથી નીકળી ગયો અને બાળકીને ઝાડવામાં ફેંકી દીધી. આ ઘટના બન્યા બાદ તેના થોડા સમય બાદ તેની માતા ઘરે આવી અને તેને જોયું તો તેની બાળકી હતી નહીં. પાડોશમાંથી મમ્મી મમ્મીની ચીસો સંભળાઈ ત્યારે તેની માતાએ એક પાડોશીની મદદથી તેની બાળકીને ઝાડવામાં ફસાયેલી બહાર કાઢી અને બાળકીને જોયું તો તે ખૂબ ગંભીર હાલતમાં હતી. તે જોઈ તેની માતા તેને નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ. પોલીસને જાણ થતાં આ મામલે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં આરોપી વિજય પાસવાનને પકડી લીધો છે. આ ઘટના પર ભરૂચના એસપી મયુર ચાવડાએ નિવેદન આપ્યું છે, તો ચાલો સાંભળીએ મયુર ચાવડા શું બોલ્યા.
પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો rape કર્યો હતો. આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ, એફએસએલ અને ડોગને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે, એના મધર ફાધરને વિક્ટિમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી અંકલેશ્વર તપાસ ટીમના હેડ છે, ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે. એલસીબીને એસઓજીની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે. અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા બાપને ન્યાય મળી રહે, એના માટે સ્પેશિયલ પીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે એ વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી ભરૂચ પોલીસ કરશે.
આ સિવાય પણ મળતી માહિતી અનુસાર વિજય પાસવાને પોલીસ સમક્ષ કોઈ પણ શરમ અથવા સંકોચ રાખ્યા વગર બધું કબૂલી લીધું છે. તમને શું લાગે છે કે આ નિર્લજ્જ નરાધમને શું સજા થવી જોઈએ? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.